કે મેં કીધું મારા ગામ ડેડિયાપાડામાં મારો મત વિસ્તાર છે, ત્યાં વડાપ્રધાન શ્રી પોતાનો કાર્યક્રમ કર્યો, કયા વિભાગે કેટલો ખર્ચો કર્યો મને જરા માહિતી આપો. એક એક કચેરીઓના ટોટલ ખર્ચાઓ કરોડોમાં ખર્ચાઓ છે. સાત કરોડનું મંડપ, બે કરોડનો ડોમ, પાંચ કરોડનું સ્ટેજ, બે કરોડના ચા નાસ્તો, સાત કરોડની બસો. આપણા બાળકોની શિષ્યવૃત્તિ છેલ્લા બે વર્ષથી બંધ છે. પેલા અધિકારીને મેં પૂછ્યું કે ભાઈ કેમ તમે શિષ્યવૃત્તિ નથી આપતા, ગ્રાન્ટ નથી.
આ વિડીયો એ નર્મદામાં ગઈકાલે ગ્રામસભા હતી. ગ્રામસભા દરમિયાન chaitar vasava બહુ જ બધા કાગળિયા લઈ અને ગામના લોકોને કાગળિયા બતાવે છે કે સંકલન સમિતિની બેઠક હતી અને એ બેઠકમાં મેં જ્યારે પ્રધાનમંત્રી ડેડિયાપાડા આવ્યા એ સમયે કેટલો ખર્ચો કર્યો કર્યો કયા અધિકારીએ, એટલે કયા ડિપાર્ટમેન્ટે કેટલો ખર્ચો કર્યો એના જવાબ મને મળ્યા. અને આ તમે જુઓ કે આટલા કાગળિયા છે અને આટલા કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. એમણે એ ખર્ચો બતાવતા એવું કહ્યું કે સાત કરોડનો મંડપ નાખવામાં આવે છે, આટલા કરોડનું પાણી પી જાય છે, આટલા કરોડનો આ ખર્ચો થયો છે. અને એની સામે જ્યારે આદિવાસી વિસ્તારના બાળકોના શિક્ષણની વાત આવે ત્યારે સરકાર પાસે ગ્રાન્ટ નથી હોતી. જ્યારે કોઈ પણ વિભાગની વાત કરીએ આદિવાસી વિસ્તારની ત્યારે તરત જવાબમાં પહેલી વાર એવું આવી જાય છે કે ગ્રાન્ટ નથી હોતી. તો પછી પ્રધાનમંત્રી જ્યારે ડેડિયાપાડા આવે છે, આટલો મોટો કાર્યક્રમ કરે છે, તો આટલી બધી ગ્રાન્ટ અને આટલા બધા પૈસા ક્યાંથી આવે છે? જ્યારે આટલા કરોડો રૂપિયાનો મંડપ નખાઈ શકતો હોય તો આદિવાસી બાળકોના શિક્ષણ પાછળ કેમ પૈસા નથી નખાતા? એ બધા જ પ્રશ્ન એ ગામજનો વચ્ચે ઉપાડે છે. ગામમાં જ્યારે એ ભાષણ આપી રહ્યા છે ત્યારે આદિવાસી વિસ્તારોની જે સમસ્યા છે, એટલે પાણીથી લઈને શાળાથી લઈને શિષ્યવૃત્તિ સુધીની તમામ સમસ્યાઓ પર ધ્યાન દોરે છે અને સરકારને એ કાગળિયા બતાવીને સવાલ કરે છે કે તમે આટલા કરોડ એક કાર્યક્રમ પાછળ ખર્ચી શકો છો તો એ વિસ્તારના બાળકોની આટલી સમસ્યા છે, એ વિસ્તારના લોકોની આટલી સમસ્યા છે, એની પાછળ કેમ નથી ખર્ચી શકતા? એ ભાષણમાં એ આદિવાસી વિસ્તારો અને આદિવાસી જનતાને ઘણા બધા સવાલ પણ કરી રહ્યા છે, સરકાર સામે પણ આંગળી ચીંધી રહ્યા છે. તો ધારાસભ્ય chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળો.
આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમે જિલ્લા સંકલનમાં ગઈકાલે મિટિંગમાં બેઠા તો જિલ્લા સંકલનમાં અમે માહિતી માંગી કે મેં કીધું મારા ગામ ડેડિયાપાડામાં મારો મત વિસ્તાર છે, ત્યાં વડાપ્રધાન શ્રી પોતાનો કાર્યક્રમ કર્યો, કયા વિભાગે કેટલો ખર્ચો કર્યો મને જરા માહિતી આપો. તો એમણે એક એક કચેરીઓના ટોટલ ખર્ચાઓ મને આપ્યા છે. એક એક કચેરીઓના ટોટલ ખર્ચાઓ કરોડોમાં ખર્ચાઓ છે. સાત કરોડનું મંડપ, બે કરોડનો ડોમ, પાંચ કરોડનું સ્ટેજ, બે કરોડના ચા નાસ્તો, સાત કરોડની બસો.
પચાસ લાખનું પાણી, પચાસ લાખના ફૂલગુચ્છા, કેટલા કરોડોના બેનર, કેટલા કરોડોના આપણે ટોયલેટ, બે કરોડના તો ટોયલેટ વાન, ટોયલેટ વાન ખરા ને, એને બે કરોડ રૂપિયા. અહીંની બધી હોટલોમાં લાખો રૂપિયા બિલો ચૂકવ્યા છે. બધી હોટલ, રાજપીપળા, કેવડિયા, નેત્રંગની મહિન્દ્રા ક્લબમાં અઢાર લાખ રૂપિયા ચૂકવ્યા. ને એક એક અધિકારીએ એક ટાઈમ ખાવા માટે એક ડીશના ત્રણ હજાર રૂપિયા. સવારે ચાના અલગ, બપોરના લંચના અલગ ને ડિનરના અલગ. એક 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 જણે આઠ આઠ હજારનું ખાધું એક એક દિવસ. ત્રણ ત્રણ હજારની ડીશ. અહીંયા આપણા છોકરાઓ, અહીંયા ગોળદા આશ્રમ શાળા છે ને, એવી આશ્રમ શાળામાં આપણા છોકરાઓ ભણે છે. એનું મહિનાનું ફૂડ બિલ કેટલું આવે ખબર છે તમને? એકવીસો રૂપિયા. એકવીસો રૂપિયામાં એણે આખો મહિનો, એમાં એનું રૂમની લાઇટ આવી ગઈ, પંખો આવી ગયો, એનું પાણી આવી ગયું, એનો બિસ્તરો આવી ગયો. એકવીસો રૂપિયા મહિનો એટલે સિત્તેર રૂપિયા પર ડે પડે. સિત્તેર રૂપિયા પડે ને? સિત્તેર રૂપિયામાં એની લાઇટ આવી ગઈ, નાવાનું પાણી આવી ગયું, પીવાનું પાણી આવી ગયું, એમાં સવારનો નાસ્તો આવી ગયો, બપોરનું જમવાનું, સાંજનું બી જમવાનું એમાં જ આવી ગયું, એમાં ગાદલું આવી ગયું, પલંગ આવી ગયું, બધું જ સિત્તેર રૂપિયામાં. મહિનાના એકવીસો રૂપિયા, એમાં સાબુ ને કોપરેલ જે તે બધું જ આવી ગયું. અને પેલા લોકો એક ટાઈમના ત્રણ હજારની ડીશો અહીંયા ખાઈને ગયા, કરોડોમાં ખાઈને જતા રહ્યા. તો મારે કહેવાનું એવું, મારો એનો ફોન આવ્યો, સાહેબ સિકલ સેલના અમારી જે અમને સહાય મળતી હતી સિકલ સેલની મળતી નથી. મેં અધિકારીને ફોન કર્યો કે ભાઈ સિકલ સેલ જે અમારા બાળકો પીડાય છે ને એમાંથી કાઢવા માટે લીલી શાકભાજી ખાવા ખાવા માટે જે આદિજાતિમાંથી ગ્રાન્ટ મળે છે કેમ તમે આપતા નથી? માર્ચ મહિનાથી કેમ બંધ છે? એણે મને કીધું સાહેબ ગ્રાન્ટ નથી. આપણા બાળકોની શિષ્યવૃત્તિ છેલ્લા બે વર્ષથી બંધ છે. પેલા અધિકારીને મેં પૂછ્યું કે ભાઈ કેમ તમે શિષ્યવૃત્તિ નથી આપતા? ગ્રાન્ટ નથી. આદર્શ નિવાસી અને તમામ શાળાઓમાં છોકરાઓને બે જોડી કપડાં આપવાના અને બૂટ આપવાની જોગવાઈ છે, એ ગયા વર્ષથી મળ્યા નથી. મેં પૂછ્યું કેમ આપતા નથી? તો ગ્રાન્ટ નથી. અને અહીંયા તમે પચાસ પચાસ કરોડના પ્રોગ્રામો તાઇફા કરીને અમારો ગ્રાન્ટ વાપરીને જતા રહો, કઈ કેટલું વ્યાજબી છે? આ પ્રોગ્રામ થયો આટલા બધા આદિજાતિના ગ્રાન્ટના, આપણા આપણા ગ્રાન્ટના પૈસા વાપરાયેલા છે. આ કોઈ નેતાના ઘરથી પૈસા નથી આવ્યા. એમાં હું તાળી પાડો છો ભાઈ? આપણા છોકરાઓના આંગણવાડીના બિલો મંજૂર નથી થતા, ગ્રાન્ટ નથી એના માટે, અને એ પૈસા અહીંયા તાઇફાઓમાં આ લોકો વાપરે છે. પેલા વિકાસ પર્વ કર્યું પંદર દિવસ, પછી વિકાસ મહોત્સવ કર્યો, રાત રથ લઈને ફૈરા ફૈરા, બેસણામાં મીટિંગ કરી, મોસ્તામાં મીટિંગ કરી, ચીકદામાં મીટિંગ કરી, કેવડીમાં મીટિંગ કરી, સામરપાડામાં મીટિંગ કરી, સોલિયામાં મીટિંગ કરી. એ પૈસા કોના છે? એ આપણા બધાના ટેક્સના પૈસા છે. તમારા અને અમારા બાળકોના શિક્ષણના અને વિકાસના પૈસા ત્યાં વાપરે છે.
હમણાં માર્ચ ઓફ યુનિટી કાઢી, એ મંડપના લાખો રૂપિયાના ખર્ચા, રથના ખર્ચા એ કોના ગ્રાન્ટમાંથી? એ એમની પાર્ટીના ગ્રાન્ટમાંથી નથી, આપણી જે ગ્રાન્ટ જિલ્લાની આવે છે એમાંથી ખર્ચાઓ કરે છે. એમના બેનરો બેનરો રસ્તે જોયા હશે, એમના નેતાઓના રજનીકાંત કરતા પણ હાઈફાઈ બેનરો લગાડેલા છે, જોયા ને? એ બેનરો એમના પૈસે નથી, આપણા જિલ્લામાં વિકાસના પૈસા આવે એ વાપરે છે આ લોકો. એટલે જાગવું પડશે, આ બધી જ બાબતોમાં આપણે જાગવું પડશે, જોવું પડશે. આપણા બાળકોના આજે બેસવા માટે શાળાના ઓરડાઓ નથી બની રહ્યા, આંગણવાડીના મકાન નથી બની રહ્યા. આજે આપણા જિલ્લામાં બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો કુપોષણથી પીડાય છે. એમને કુપોષણમાંથી બહાર કાઢવા માટે ફૂડ બિલ માટે ગ્રાન્ટ નથી, ના પાડે છે. અને આવા તાઇફાઓમાં કરોડો રૂપિયા આ લોકો વાપરે છે. અરે ભાઈ, બિરસા મુંડાની જન્મ જયંતિ તો આપણે પણ ઉજવવી, ઉજવવી કે નથી ઉજવવી? તમારે બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાની હતી, અમે પણ ઉજવવી છે. અમે પણ બધા આદિવાસીઓ ભેગા થઈ નેત્રંગમાં ઉજવવી, ઉજવવી કે નથી ઉજવવી? આપણે નથી કોઈ કચેરીમાં ખર્ચો પાડ્યો, એક રૂપિયાનો ખર્ચો કોઈ કચેરી પાસેથી આપણે નથી લીધો. કોઈ લીધો? તમે ભાડું કોઈ કચેરી પરથી ભાડું લીધું? અને એમના તાઇફાઓ તાઇફાઓ બધા એમના એક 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 હોટલો મોટલો આ તે બધું કરોડો રૂપિયા આપણા જિલ્લાના વિકાસના તાઇફામાં પૂરા કરી દીધા. એ એક વાત હતી. એ બધા આપણે જાગવું પડશે. સાથે સાથે બીજી વાત કરું તો આજે તમે